મિત્રો, જે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ છે જસુભાઈ રાઠવા, એમનો એક ઓડિયો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયો વાયરલ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ સ્ટેશનમાં હાજર કરવામાં આવ્યા છે. તો નમસ્કાર મિત્રો, આજના એક ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આપણી ચેનલ પર ઘણા સમયથી વિડીયો નહોતા અપલોડ કરતા, કારણ કે આપણી ચેનલ પર થોડો ઇસ્યુ આવી ગયો હતો. તો મિત્રો, હવે ટાઈમ ટુ ટાઈમ ચેનલ પર નવા નવા વિડીયો આવતા રહેશે. તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, વાત એમ છે કે જસુભાઈ રાઠવા જે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ, તમે બધા તો જાણતા જ હશો જસુભાઈ રાઠવાને. તો મિત્રો, એનું ક્લિપ પણ તમે સાંભળ્યું હશે કે જસુભાઈ રાઠવા અજાણ્યા વ્યક્તિને કે ગાળો બોલી રહ્યા છે કે પોતાની જે ભાષામાં, જે રાઠવા બોલી ભાષામાં જે અજાણ્યા વ્યક્તિને ગાળો બોલી રહ્યા છે. એ વિડીયો છે 2-3 વર્ષ પહેલાંનો. તો એ વિડીયો અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે. તો જસુભાઈ રાઠવાનું એક નિવેદન પણ આવ્યું છે કે ભાઈ, આ વિડીયો 2-3 વર્ષ પહેલાંનો છે અને એ કેસમાં મારી પર એફઆઈઆર થઈ હતી અને કોર્ટમાં એ કેસ હું જીતી પણ ચૂક્યો છું અને ફિલહાલ આ વિડીયો અત્યારે બંધ કરે, કારણ કે મારી સાંસદની જે છબી જે તમે ખરાબ કરવાની કોશિશ કરી રહ્યા છો એ ખોટું છે. એવું વિડીયો એક જસુભાઈ રાઠવા દ્વારા પણ આપણને મળ્યું છે. મિત્રો, તો જે આ ક્લિપ વાયરલ કરનાર જે વ્યક્તિને એને પોલીસ સ્ટેશને હાજર કરવામાં આવ્યો છે. એમ કહેવામાં આવે કે જસુભાઈ રાઠવા એના દ્વારા આ વ્યક્તિને પકડી લઈ જઈ પોલીસ સ્ટેશને હાજર કરે એવી એક્શન લેવા માટે પોલીસને જસુભાઈ દ્વારા કહેવામાં આવ્યું હતું. તો એમ આ છોકરાનો વાક તો નહોતો કહેવાય, નો જ કહેવાય, કારણ કે આ વિડીયો એને પણ સોશિયલ મીડિયામાંથી જ એને પણ લીધો હતો. પરંતુ જે ગાળો બોલી છે એ તો ખોટું જ કહેવાય. સાંસદ તમે છો ભાઈ, તો ગમે તે વ્યક્તિને આવી રીતે ખુલ્લેઆમ ગાળો બોલી શકો છો? તો મિત્રો, જસુભાઈ રાઠવા પોતે એમ કહી રહ્યા છે કે અમે જીતી ગયા છે કેસ. ભલે તમે જીત્યા હોય, પરંતુ તમે એક નેતા છો, જનતાના સેવક છો, તો આવી રીતે કોઈ પણ વ્યક્તિને ગાળો નહીં બોલી શકો, કારણ કે પ્રજા તમને ચૂંટીને મોકલતી હોય છે કે ભાઈ, સાંસદ લોકસભામાં અમારો અવાજ ઉઠાવે, અમારા વિસ્તારની અવાજ ઉઠાવે કે અમારો વિસ્તારની પ્રશ્નો હલ કરે. એના માટે તમને આ પાર્ટી સુધી પહોંચવાનું જે કાર્ય જે જનતા કરી રહી છે ભાઈ, તમને ખોબે ખોબે વોટ આપી રહી છે, તો ભાઈ તમે ગમે તે વ્યક્તિને આવી રીતે ગાળો તો નહીં જ બોલી શકો. મારું અંગત કહેવું છે. તો મિત્રો, આ છોકરાને, આ વ્યક્તિને પોલીસ સ્ટેશને લઈ જઈ એના પર કેસ કરવામાં આવ્યો, પરંતુ જે પ્રોફેસર અર્જુન રાઠવા, જે કોંગ્રેસ પાર્ટીના જે નેતા છે, એના દ્વારા પોલીસ સ્ટેશને જઈ અને જે આ વ્યક્તિ છે, આ છોકરાને બહાર કરવામાં આવ્યો છે કે ભાઈ આ તો ખાલી વિડીયો વાયરલ કરનાર છોકરો છે, એ થોડો ગુનેગાર છે ભાઈ, એને કેમ જેલમાં તમે ગોંધી રાખ્યો છે? તો એ રીતના વાત કરીને એ અર્જુન રાઠવા દ્વારા એ છોકરાને બહાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ જ કહેવું છે કે ભાઈ ગમે તે પાર્ટી, એમ કહેવાય કે પાર્ટીનો પાવર હોય ને તો ગમે એ ટોપ લેવલની જે ટોપી હોય એને નીચે ગમે તે રીતે પાડી દે. તો ભાઈ આપણે પણ જાગૃત છે, આપણે પણ સમજદાર વ્યક્તિ છે, આપણે પણ જે ભારતના નાગરિક છે, તો સમાન અધિકાર સબ બધાને મળવો જોઈએ. એવું નહીં કે તમે પાર્ટીમાં છો તો તમને જ ન્યાય મળે. તો મિત્રો, જનતાને પણ ખબર છે કે ભાઈ કોણ શું કામ કરી રહ્યો છે. તો બિચારો છોકરાને અંદર જેલમાં બંધ કરી રાખ્યું. ભાઈ આ તો ખાલી વિડીયો વાયરલ કરનાર હતા, એને ખાલી પોતાની પોસ્ટ પર મૂક્યું હતું જસુભાઈ રાઠવાનું વિડીયો. તો આ વિડીયો મૂકતા જ આને જેલની અંદર ધકેલવામાં આવ્યા. તો આ પાર્ટીનો પાવર કહેવાય. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.